શું તમને ખબર છે, એક બાઉલની અંદર હળદર, કશ્મીર લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, થોડો ગરમ મસાલો અને કસૂરી મેથી, પાણી નાખીને સાથે મિક્સ કરશો તો એક સરસ મજાનો શાકનો મસાલો તૈયાર થઈ જશે. આઠસો ગ્રામ જેટલી કોબીને ઝીણી ઝીણી સમારીને લેવી ને ત્રણ નાની ડુંગળીને આ રીતે ઝીણા ટુકડાઓમાં કટ કરી લેવા. વઘાર માટે ચારથી પાંચ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરી રાઈ, જીરું, હિંગ, મીઠા લીમડાના પાન ને ઘણા બધા તીખા મરચાંનો વઘાર કરી લેવો. વઘાર ચટકી જાય એટલે આની અંદર સમારેલી ડુંગળી નાખીશું. ડુંગળી ફટાફટ ચડી જાય એટલે શાકના ભાગનું મીઠું નાખી થોડીક ડુંગળી ટ્રાન્સપરન્ટ થાય ત્યાં સુધી કૂક કરી લેવી. ત્યારબાદ આની અંદર ઝીણી સમારેલી કોબી નાખી દેશું. કોબી ફટાફટ ચડી જાય એટલે ઢાંકણ ઢાંકીને પકવી લેશું. અહીં કોબી થોડીક ચડી ગઈ છે એટલે એકવાર સારી રીતે મિક્સ કરી લેશું. તૈયાર કરેલો મસાલો આ સમયે નાખી દેશું. મસાલાની આ પલાળીને લીધો છે એટલે એનો કલર અને સ્વાદ બંને સરસ આવે છે. સાથે એક મોટી સાઇઝનું ઝીણું સમારેલું ટમેટું નાખી દેશું. ફરી પાછું મિક્સ કરી લેશું અને હવે જ્યાં સુધી શાક પ્રોપર ચડી નથી જતું ત્યાં સુધી ઢાંકણ ઢાંકીને પકવી લેશું. છેલ્લે કોથમીર નાખીને સર્વ કરીશું તો તૈયાર છે આપણું સરસ મજાનું કોબીનું શાક.